મારો યુટ્યુબ પરિવાર, હું આશા રાખું છું કે તમે બધા ખુશ અને તંદુરસ્ત હશો. ત્યારે આપણે એક નાથાલાલ પારેખ હોસ્પિટલમાંથી નગીનભાઈનો કોન્ટેક્ટ થયો હતો ને નગીનભાઈને મોઢાનું કેન્સર હતું ને પગના ભાગમાંથી સાંભળી લઈને મોઢામાં પ્લાસ્ટિક સર્જરી કરી હતી. તો નગીનભાઈનું આપણે ડ્રેસિંગ કરશું ને તમને બતાવશું કે હવે ડ્રેસિંગ કેવું છે. નગીનભાઈને કઈ રીતે ડ્રેસિંગ થયું? માવા ખાતા હતા?
હા, માવા બીડી બે બે હતું.
માવા અને બીડી બે. હવે તમે લોકોને શું કહેવા માંગો છો? માવા અને બીડી ખાવી પીવી જોઈએ?
નહીં,
બીડી પીવાય? બીડી ન પીવાય ને? બસ જો આજે આપણે નગીનભાઈનું ડ્રેસિંગ બતાવી શકીએ કે કેવી પરિસ્થિતિ છે. ને નગીનભાઈ, જ્યાં લગન તમારા ડ્રેસિંગ સારું નહીં થાય ને પગનું, ત્યાં લગન હું રોજ આવીને તમારું ડ્રેસિંગ કરી દઈ. તમે કોઈ બી જાતનું ટેન્શન ન લેતા, બરાબર? જ્યાં સુધી તમારું સારું ન થાય ને કમ્પ્લીટ, ત્યાં લગન અમે રોજ આવશું તમારું. ને અમારી આ સારવાર બિલકુલ ફ્રી છે, કોઈ જાતનો અમે કોઈ પાસેથી ડોનેશન ચાર્જ કે કંઈ નથી, જેથી કરીને મેડિકલ સારવાર વગર કોઈ લોકો ન રહે. તો આ વિડીયોને વધારેમાં વધારે લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને વધુ લોકો સુધી અમે પૂગી શકીએ. નગીનભાઈને આપણે પૂછ્યું, નગીનભાઈ બીડી પીવી જોઈએ હવે?
ન પીવી જોઈએ.
તો અમારા માધ્યમથી અમારા પરિવારને બધીને અપીલ કરું છું કે તમે વ્યસન મુક્તિ સાથે જોડાજો. તમે આજથી ફાંકી ખાતા હોય, બીડી પીતા હોય, દારૂ પીતા હોય તો આ વ્યસનથી દૂર રહેજો, જેથી કરીને આવા રોગનો સામનો આપણે ન કરવો પડે. નગીનભાઈ, આમાં રોજ ડ્રેસિંગ કરવું પડશે અઠવાડિયું આપણે.
તમારી બી આજુબાજુમાં આવા કોઈ કેન્સરગ્રસ્ત પેશન્ટ હોય તો અવશ્ય અમારો કોન્ટેક કરજો. આ ફ્રી ઓફ સારવાર છે, કોઈ બી ચાર્જ અમે લેતા નથી. કોઈ બી ડ્રેસિંગ હોય, ખોરાકની નળી હોય, પેશાબની નળી બદલાવાની હોય અથવા અન્ય કોઈ પ્રોસિજર હોય. અમારો વિડીયો કન્ટિન્યુ જોજો, સ્કીપ કર્યા વગર પૂરેપૂરો આખો વિડીયો જોવાની કોશિશ કરજો, જેથી કરીને વધુ માહિતી તમને મળી શકે.
થોડોક પગ અધ્ધર રાખશો બસ.
એવું પણ સેવા માટે જોતા.
હા.
નગીનભાઈનું આજે આપણે ડ્રેસિંગ કરી ને પગમાં ભગવાનને પ્રાર્થના કરીએ કે વહેલી રૂજ આવે ને કેન્સર નામના જે રોગમાંથી મુક્ત આઝાદ થાય, વહેલા બને એટલા સ્વસ્થ થાય ને એને ઘરે જતા રહે ને પરિવાર સાથે હસતે ખીલતી દિવાળી મનાવે એવી જ બસ ભગવાનને પ્રાર્થના છે. ને બેન, તમ રોવાનું ન હોય બેન, જો રોવાનું ન હોય, હરેક હરેક દુઃખ ભગવાન આપે છે ને તેને સહન કરવા માટેની તાકાત આવે છે. તમે આવી રીતે રોશો એ મને નહીં સારું લાગે. એક મારી બેન રોવે એ સારું લાગે કોઈ ભાઈને? હે બેન, તમારે જ્યાં લગન હું તમારી સાથે છું, જ્યાં લગન તમારે સારું નહીં થાય ને ત્યાં લગન રોજ હું આવીને તમારી મદદ કરીશ. તમે આવી રીતે રોશો એ મને નહીં સારું લાગે. હે બેન, રોવાનું નહીં, બરાબર? ને રોજ આપણે શેક લેશું ને બસ ભગવાનને પ્રાર્થના કરીએ કે આમાંથી વહેલા આપણે મુક્ત કરે. જો તમે બી ના રો, રોવાનું નહીં, બસ રોવાનું નહીં. રોશો તો એ સારું નહીં લાગે. હો, રોવાનું નહીં. બસ ભગવાન આપણે હિંમત આપે, આ દુઃખ આપ્યું છે ને તો એને સહન કરવાની. ને બધી બધીને ભગવાન દુઃખે નથી આપતો, જેનામાં તાકાત હોય ને સહન કરવાની એને જ ભગવાન દુઃખ આપે છે. કાં મને નથી આપતો, કાં બીજાને નથી આપતો. ભગવાનને ખ્યાલ હોય છે કે કોને સહન કરવાની તાકાત છે. તમારે તમારા નસીબ સારા છે, તમે કહેવાય ને કે તમે નગીનભાઈની સેવા કરી શકો છો. ઘણા લોકો એવા અમે રોડ ઉપર જોઈએ છે કે આર્થિક પરિસ્થિતિ ન હોય, એકલા રહેતા હોય છે બિસાડા. તો ભગવાનનો આપણે કુદરતનો આભાર માનવાનો કે આપણે ફેમિલી સાથે છીએ. ઓકે? ને કંઈ બી જરૂરિયાત હોય, આર્થિક મદદ, તમારે પૈસાની કંઈ જરૂરિયાત હોય તો એ અમને કહેજો. આજથી હું તમારો નાનો દીકરો છું ને એક કહેવાય ને કે એક દીકરા તરીકે મારા અંકલને કંઈ બી મારા અંકલને કોઈ બી મેડિકલ સારવારમાં કે કંઈ તકલીફ ન પડવી જોઈએ. કંઈ બી થશે, આપણે ગમે એટલો ખર્ચો આવે થાય ને તો હું તમારી સાથે ઊભો રહીશ. ને છેલ્લે લગન આપણે લડશું, કેન્સરને હરાવીને રહેશું. આપણે અહીંથી ચાલીને ઘરે જવાનું છે. ને હવે રોવાનું નથી, બસ નગીનભાઈ, રોવાનું નથી. રોશો તો હું તમને નહીં બીજી વાર ડ્રેસિંગ કરી દઉં. ને કેવું તમને હવે ડ્રેસિંગ કર્યા પછી સારું લાગે છે? સારું છે ને ડ્રેસિંગ? બસ આવા વિડીયોના માધ્યમથી અમે બધા લોકોને એ જ અપીલ કરીએ છીએ કે આવા લોકોને તમારે આજુબાજુમાં જોવા મળે તો અવશ્ય અમારો કોન્ટેક્ટ કરજો, જેથી કરીને વધુ લોકો સુધી પૂગી શકે. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરવાનું ખાસ ન ભૂલતા. તમારી એક કોમેન્ટ અમને ઘણી બધી શીખ આપે છે. બસ આજે નગીનભાઈના દુઃખમાં આપણે જે બી ભાગ થયો એ ભાગ લઈને નગીનભાઈ વહેલા સારા કેન્સરમાંથી એ રોગને આપણે હરાવીએ એવી ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ અને રોગમાંથી મુક્ત થાય.